વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા મંગળ બજાર વિસ્તારમાં દબાણોથી માથાનો દુખાવો થયો છે. ખાસ કરીને મંગળ બજારના દુકાનદારો અને પથારાવાળા અડધો રસ્તો રોકાઈ જાય એવા લટકણિયા લટકાવીને દબાણ કરી રહ્યા છે, જેથી રાહદારીઓ અને વાહન ચાલકોને હર હંમેશ ત્યાં ભારે અગવડતા પડી રહી છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે કોર્પોરેશનની દબાણ શાખા મંગળ બજાર વિસ્તારમાં આવી એક આંટો માર્યો હતો અને પાછી ઓફિસમાં જતી રહી હતી. આજે સવારના દ્રશ્યોની વાત કરીએ તો આજે સવારથી જ મંગળ બજારમાં લારી પથારાઓ લાગ્યા ન હતા. સવારના દ્રશ્યો હતા કે લારી પથારાઓ લાગ્યા ન હતા, પણ બપોરે બપોરની જો વાત કરીએ તો બપોરે ફરીથી રોકટોક વગર મંગળ બજારમાં લારી પથારા રાબેતા મુજબ ગોઠવાઈ ગયા છે. છતાંય પાલિકાની દબાણ શાખાની ટીમ દબાણો લાગી ગયા પછી પણ જોવા ફરકી ન હતી. એટલે કે કહી શકાય કે દબાણ હટાવ્યા બાદ ફરી જૈસે તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગઈકાલે અમે કહ્યું હતું કે આ વર્ષોથી ચાલી આવી રહ્યું છે. ઘણી વખત તમે વાંચ્યું ને સાંભળ્યું હશે, દબાણો હટાવ્યા, દબાણો હટાવ્યા અને ફરીથી મંગળ બજારમાં દબાણો યથાવત થઈ જાય છે. જેમ સવારના દ્રશ્યો આપે જોયા કે એની અંદર દબાણો છે નહીં, રસ્તા ખુલ્લા છે, અને બપોર પછી ફરીથી જે પરિસ્થિતિ હતી જેવી હતી એવી થઈ ગઈ. એટલે ચોક્કસથી પાલિકાની આ કામગીરીથી સવાલો ઊભા થાય છે.
વહીવટી વોર્ડ નંબર ચૌદમાં ઝૂલેલાલ મંદિરથી પદ્માવતી શોપિંગ સેન્ટર થઈ અને મંગળ બજારનો જે એરિયા છે તેમાં હાલ આજના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ પર છે. કાલે સાંજે પણ એ પ્રકારના દબાણો દૂર કરવામાં આવેલા અને ઝૂલેલાલ મંદિરવાળો જે રસ્તો છે એ જનરલ રાહદારી માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો અને હાલમાં એક ટ્રક જેટલો માલ સામાન જપ્ત કરવામાં આવેલ છે.
આખરે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જાગૃત થયા અને ગઈકાલે દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસરને મંગળ બજાર ખાતે મોકલીને આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં રોજ જે પથારા અને લારીવાળાઓનું દબાણ અહીંયા મંગળ બજાર ખાતે રહેતું હોય છે, તેના કારણે જે સ્થાનિક નાગરિકો છે તેઓને અહીંથી જવા આવવા માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારબાદ અનેક વાર પાલિકાની સભામાં કાઉન્સિલરો દ્વારા તેમના વિસ્તારમાં જે આ લારી ગલ્લા અને પથારાનું જે દબાણ છે તેને લઈને ફૂટપાથ ઉપર જે વસ્તુ મૂકવામાં આવે છે, સાથે શેડના દબાણોને પણ હટાવવાની રજૂઆત કરી ચૂક્યા છે. મંગળવારે દબાણ શાખાની ટીમે મંગળ બજાર ખાતે જે વિસ્તાર છે એ વિસ્તારને લારી અને જે દબાણો છે એ દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કાર્યવાહી બે અને ત્રણ દિવસ પૂરતી જ જોવા મળે છે અને ત્યારબાદ ફરીથી આ જે વિસ્તાર જે રોડ છે એ રોડ પર લારી અને પથારાવાળાનું દબાણ કરી દેવામાં આવે છે. એક બાજુ એવું પણ કહેવામાં આવે છે કે દબાણ શાખાની ટીમ અને લારી અને પથારાવાળો મસ્ત મોટું સેટિંગ અને ભરણ આપવામાં આવે છે, તેના કારણે અહીંયા જે વેપારીઓ છે વેપારીઓ તેમની મન મરજી મુજબ આ વેપાર અહીંયા લારી ગલ્લા પથારા લગાવવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે આ જે પાલિકાની કાર્યવાહી છે કેટલા દિવસ પૂરતી સીમિત રહે છે અને નાગરિકોને હાશકારો અનુભવાય છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G one news, Vadodara.